મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. હૃદયસ્પર્શી વાર્તાઓ સમયની સાથે વહેતી રહે છે. આજે આપણે એક એવી જ પવિત્ર ગાથામાં ડૂબકી લગાવીશું, વીર પસલી વ્રતની. આ વ્રત ભાઈ બહેનના અદ્ભુત પ્રેમ, બહેનના સમર્પણ અને શ્રદ્ધાના ચમત્કારની વાર્તા છે. ચાલો એવી બહેનની કથા સાંભળીએ, જેની ભાઈ પ્રત્યેની નિષ્ઠાએ તેમનું ભાગ્ય બદલી નાખ્યું. વીર પસલી વ્રત શ્રાવણ મહિનાના પહેલા રવિવારે શરૂ થાય છે. તે બીજા રવિવારે પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈના ઘરે જમે છે. ભાઈ તેની બહેનને ભેટ આપી અને ખુશ કરે છે. એક ખેડૂત હતો. તેને 7 દીકરા અને એક દીકરી હતી. તેની દીકરી પરણેલી હતી, પણ તેના સાસરિયામાં ઝઘડા હતા, તેથી કોઈ તેને તેડવા ન આવ્યું. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો. મોટા 6 ભાઈઓ કપટી હતા. તેમણે નાના ભાઈને અલગ કરી દીધો હતો. શીલા સાસરિયાના કંકાસથી કંટાળી ગઈ હતી. તે તેના નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો હતો. તે જેટલી મહેનત કરી શકે તેટલી કરતો, ત્યારે તેને પેટ પૂરતું મળતું. તેના વૃદ્ધ પિતા, વૃદ્ધ માતા, બહેન અને તેની પત્ની બધા સાથે રહેતા હતા. ખાવાવાળા ઘણા હતા, પણ કમાનાર એકલો જ હતો, તેથી તે ગરીબ જ રહ્યો. બહેન તેના નાના ભાઈને મદદ કરવા તેના 6 ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ત્યારે તેની ભાભીઓએ અભિમાનથી કહ્યું, નણંદબા, જો તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, તેથી તેણે હા પાડી. સાંજે ભાભીઓએ જે કાંઈ વધેલું ઘટેલું આપતી તે ઘરે લઈ અને બધાને વહેંચીને ખાતા. એકવાર તે ઢોર ચરાવી રહી હતી ત્યારે તેણે કેટલીક છોકરીઓને વ્રત કરતા જોઈ. તેણે પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીર પસલી છે. અમે વીર પસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી 12 મહિના સુધી ભાઈને સુખ મળે છે. અમે આ દોરા ભાઈના જમણા હાથમાં બાંધીશું. ભાઈના ખોબામાં જેટલું અનાજ સમાય તેટલું રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો, મારે 7 ભાઈઓ છે. 7 ભાઈઓમાંથી 6 ભાઈઓ તો બોલતા પણ નથી. નાનો ભાઈ ગરીબ છે. મારું વ્રત કોણ ઉજવશે? તો પણ તે દોરો લેવા બેઠી. છોકરીઓએ પોતાના કપડામાંથી 8 તાંતણા કાઢ્યા. તેમણે ગાંઠો વાળી અને દોરો આપ્યો. તેમણે કહ્યું, 8 દિવસ સુધી નાહી ધોઈ અને દોરાને અગ્નિથી ધૂપ દેજે. દોરાને ધૂપ આપ્યા પછી જ જમજે. 8મા દિવસે દોરો ઉજવીને પીપળાના ઝાડ પર બાંધજે. બહેન તો દોરો લઈને આવી. તેણે માતાને કહેવા માંડ્યું, મા, મા, આજ તો મેં વીર પસલીનો દોરો લીધો છે. ચૂલામાં અગ્નિ ઠારશો નહીં.
મા કહે, સારું. આ વાત છ ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં ઝેર ભરેલું હતું. તેઓ ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ અને અગ્નિ ઠરી ગઈ. બહેન તો નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ આપવા અગ્નિ લેવા ગઈ. ત્યાં જુએ છે તો ચૂલામાં પાણી પાણી. તેને થયું કે આ ચોક્કસ ભાભીઓનું જ કામ છે. તે પછી તે હંમેશા ખેતરમાં અગ્નિ લઈને જવા લાગી. ખેતરમાં જઈ અને તે દોરાને ધૂપ આપતી. તે ગાય માતાને પોતાની વાત કહેતી. આમ કરતાં કરતાં 8 દિવસ પૂરા થયા. આજે તો વીરપસલીનું ઉજવણું કરવું હતું. તેથી તેણે માને કહ્યું, મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ હું જમીશ. તે તો ભાઈઓ પાસે ગઈ. તેણે પૂછ્યું, ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી કડકાઈથી બોલી, તને ખબર હોય, મને શું ખબર હોય? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. તે બીજા ભાઈના ઘરે ગઈ, ત્રીજા ભાઈના ઘરે ગઈ. એમ છએ ભાઈઓના દરવાજે જઈને પાછી ફરી. છેવટે તે નાના ભાઈ પાસે આવી. તેણે ડુસકા ભરતા ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદને બાથમાં લીધી. માથા પર હાથ ફેરવીને કહ્યું, બેન, હું તો જાણતી હતી, મોટા લોકો તો બોલશે પણ નહીં. તેણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ ગામની બહાર પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી. ગામની બહાર જઈને જુએ છે તો ભાઈ ઘણા દૂર દેખાય. તેણે અવાજ આપ્યો, ભાઈ, ભાઈ, વીર પસલી. ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો અવાજ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બેન, હું તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું 1.25 લાખનું ગણી લઈશ, બહેન બોલી. ભાઈએ તો બહેનને બીજ માટે રાખેલા 1.25 સેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને ઓઢણીમાંથી છોડી અને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માની લીધા, ઢેફાને ગોળ માની લીધું, પૈસાને સોનાનો સિક્કો માની લીધો. તે તો ખુશ થતી ઘર તરફ નીકળી. ઘરે આવીને જુએ છે તો તેના પતિ તેને તેડવા આવેલા. કોઈ દિવસ નહીં અને આજે કેમ તેડવાનું યાદ આવ્યું? તેને તો વ્રત ફળ્યું હતું. જમાઈ બોલ્યા, હું તો તેડવા આવ્યો છું, આજે ને આજે જ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એવી શું ઉતાવળ છે? ઘણા દિવસ પછી આવ્યા છો તો આજનો દિવસ રોકાઈ જાઓ ને કાલે જાજો. જમાઈએ જીદ પકડી, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. છએ ભાભીઓને મજાક કરવાનું મન થયું. તેમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળી અને નણંદના માથે ચડાવ્યું. માએ દીકરીને જમાઈ સાથે વળાવી અને ઘરે આવી ત્યારે માને થયું કે અગ્નિ વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી આપશે? જો દોરાને ધૂપ નહીં અપાય તો દીકરી ભૂખી અને તરસી રહેશે.
તે તો હાથમાં અગ્નિ લઈને દોડતી ગઈ અને બૂમો પાડવા માંડી, દીકરી, એ દીકરી, અગ્નિ લેતી જા. પતિ કહે, તારી માતા કાંઈ નહીં અને અગ્નિ આપવા કેમ આવ્યા? પત્ની કહે, એ અગ્નિના પ્રતાપે જ તમે મને તેડવા આવ્યા. તમે પહેલાં મને તેડવા ક્યારેય નહોતા આવ્યા. આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી તેણે પતિને કૂવાની પાળી પર બેસાડ્યો. પત્ની નાહવા ઉતરી. નાહીને ભીના કપડે બહાર આવી. તેણે પતિને કહ્યું કે ઓલા પોટલામાંથી કપડું નાખો ને. પતિએ પોટલું છોડ્યું અને કહ્યું, કયું વસ્ત્ર આપું? પત્નીને થયું કેવા મારી મજાક કરે છે. તે બોલી, અમારા જેવા ગરીબોને રેશમ અને સારા કપડાં ક્યાંથી હોય? પતિએ કપડું નાખ્યું. પત્ની કપડું જુએ છે તો તે કસબી કોરનું સુંદર વસ્ત્ર હતું. ખરેખર પોટલામાં જાત જાતની મોંઘી સાડીઓ બની ગઈ હતી. તે ખુશીથી બહાર આવી. તેણે દોરાને ધૂપ આપ્યો. તેના મનમાં થયું કે પૈસો આપું તો પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડી અને જુએ છે તો સોનાનો સિક્કો. ઢેફું જુએ છે તો તે ગોળ બની ગયું. કોદરા જુએ છે તે તો ઘઉં બની ગયા. તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેણે સોનાનો સિક્કો આપી અને પોતાના પતિને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો કૂવા પાસે એક મોટી હવેલી બની ગઈ. સીધું લઈને પતિ આવ્યો. પત્નીને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ તેને નવાઈ લાગી. પતિ તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણાએ પેટ ભરીને વાતો કરી. પત્નીએ રસોઈ કરવાનું શરૂ કર્યું, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માં, એકલા સોનાને હું શું કરું? થોડી જમીન ખુલ્લી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી જમીન ખુલ્લી થઈ ગઈ. પત્નીએ રસોઈ કરી અને બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતો કરવા લાગ્યા અને ત્યાં જ રહેવાનો નિર્ણય કર્યો. તેમણે ખેતીવાડી, વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વીત્યા અને પત્નીના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. વૃદ્ધ પિતા, વૃદ્ધ માતા અને 7 ભાઈઓ અને 7 વહુઓ પેટિયા માટે બીજા ગામે જવા નીકળ્યા. બધાય ચાલતા ચાલતા દીકરીની હવેલી આવ્યા. મોટી હવેલી જોઈ અને કામનું પૂછવા લાગ્યા. સાતમા માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને માતા પિતાને ઓળખ્યા અને તેને પોતાની પાસે રાખ્યા. 6 ભાઈઓ અને 6 ભાભીઓને મજૂરીનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈ અને નાના ભાભીને કાંઈ કામ કરવાનું નહોતું, એટલે તેમને બે વાર જમવાનું મળતું.
વૃદ્ધ માતા પિતા બાળકોને રાખતા અને ભગવાનનું ભજન કરતા. એક દિવસ બધાય સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓને થાળીમાં સોનાના ટુકડા મૂક્યા, છએ ભાભીઓની થાળીમાં ચાંદીના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીએ બહેનનું મોઢું જોયું અને તેમની આંખો ખુલી ગઈ. પોતાની બહેનને દુઃખ આપવા બદલ બધાય પસ્તાવો કરવા લાગ્યા. તેમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. તેણે બધાય ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈતું હતું તે આપ્યું. બધાય આનંદમાં રહેવા લાગ્યા. વીર પસલી વ્રતની આ કથા આપણને શીખવે છે કે સાચો પ્રેમ, શ્રદ્ધા અને નિષ્ઠાનું ફળ હંમેશા મીઠું હોય છે. બહેનને તેના ભાઈ પ્રત્યેનો નિસ્વાર્થ પ્રેમ અને વ્રત પ્રત્યેની તેમની શ્રદ્ધાએ તેમના જીવનમાં ચમત્કાર સર્જ્યો. આશા છે કે આ પવિત્ર વ્રતની ગાથા તમને પણ પ્રેરણા આપશે અને તમારા જીવનમાં સુખ શાંતિ લાવશે. જેવું બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું તેવું આપણને સૌને ફળજો.